સુરતીઓ પોતિકા તહેવાર ચંદની પડવાના દિવસે શહેરમાં ઘારી અને ભૂસું ખાવાનું ચલણ વધારે છે, ત્યારે વેપારીઓએ ઘારી બનાવવાની તૈયારીઓ હાલથી જ શરૂ કરી દીધી છે. ચંદની પડવાના દિવસે શહેરમાં અંદાજે લાખો કિલો ઘારી વેચાઈ જાય છે. ત્યારે સુરતમાં છેલ્લા 83 વર્ષથી શરૂ થયેલી અને ત્યારથી જે ઘારી બનાવવાની 84 ડેરીનું સ્વાદ આજે પણ એ જ છે. તો 84 ડેરીની બદામ, પિસ્તા અને સાદી ઘારી આજે પણ લોકોની ડાળે વળગે છે. ત્યારે આપણે 84 ડેરીના સંચાલક સાથે વાત કરીએ.
જી નમસ્કાર દર્શક મિત્રો, સુરતીજનોનો પોતિકો તહેવાર એટલે ચંદી પડવો. ચંદી પડવો સોમવારે છે. અત્યારે સુરત શહેરના મોટાભાગના અંદર ઘારી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. આ ઘારીની અંદર માવો, પિસ્તા સહિતની અનેકો વસ્તુઓ આમાં નાખવામાં આવી છે અને કરોડો રૂપિયાની સુરતીજનો ઘારી અને ભૂસું ખાઈ જશે ચંદી પડવાના દિવસે. આપ જોઈ રહ્યા છો, અત્યારે આપણે 84 ડેરીની અંદર છીએ. 84 ડેરી દ્વારા અત્યારે અહીંયા ઘારી ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો ઘારી કેવી રીતે બને એ તો હું હમણાં થોડી વારમાં તમને દેખાડું. સૌપ્રથમ આજે સાંજો છે, એટલે કે માવો છે, એના ગોળ ગોળ પીંડા કરે છે, જે અહીંયા દેખાઈ રહ્યું છે. આવો હવે મિત્રો, જ્યાં લેડીસો અત્યારે એને રોટલી તરીકેની જે બનાવવામાં આવે છે પડ, જે ત્યાં મહિલાઓ અહીંયા સૌપ્રથમ રોટી જેવું એ બનાવે છે અને એમાં જે પહેલાં જે સાંજો તૈયાર કરવામાં આવ્યો હતો એ સાંજો અત્યારે આની અંદર કરે છે અને આ ઘારી અત્યારે અહીંયા બની રહી છે. આ ઘારી બન્યા પછી મિત્રો એને ઘીમાં તળવામાં આવે છે. એ આખો વિભાગ અલગ છે. અત્યારે ત્યાં પણ આપણે જઈએ કે ત્યાં સામેની તરફ જ્યાં જોઈ રહ્યા છો જ્યાં બનાવે છે અત્યારે ઘારી.
એ ત્યાં ઘીમાં ઘારી તરાય છે. ઘારી અત્યારે તળાય પછી આમાં ઘી પાવામાં આવે છે. આ ઘારી મિત્રો તૈયાર થઈ ગઈ છે. આ 84 ડેરીની ઘારી છે. 84 ડેરીના મહેશભાઈ અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર મહેશભાઈ.
હા, બોલો, નમસ્કાર.
84 ડેરી દ્વારા જે અત્યારે ઘારી તૈયાર કરવામાં આવી છે, કેટલા કિલો ઘારી બનશે?
હા, 3 ટન ગાડી ઉપર બનશે. હા.
અને 2 વર્ષ તો કોરોના કાળમાં બહુ ઓછી બની, પરંતુ આ વખતે વધારે કેટલી માંગ ગયા વર્ષ કરતાં કેટલી વધારે છે?
હા, ગયા વખત કરતાં અમારી માંગ હજારેક કિલો જેવી વધારે છે.
ભાવ શું રાખવામાં આવ્યો છે?
ભાવ 740 રૂપિયા બદામ પિસ્તા ગાડી છે અને સાદી ગાડીના 700 રૂપિયા છે.
750 રૂપિયા અને 740 રૂપિયા અને 700 રૂપિયા છે.
સાત અને 700 રૂપિયા. હા હા
હવે ખાસ કરીને ચંદી પડવાનું છે, કેટલા વર્ષ પહેલાંનું આ તૈયારી હશે? ઘારી જે આપણે સુરતમાં બનતી કેટલા વર્ષ પહેલાંનું છે?
હા, આશરે એ તો ચોક્કસ મને યાદ નથી, પણ દેવશંકર ગાડીવાળાએ શરૂઆત કરી હતી એનો મને ખ્યાલ છે. અને અમારી 84 ડેરી એ 83 વર્ષ જૂની સંસ્થા છે અને જ્યારથી સંસ્થાએ ગાડી બનાવવાની ચાલુ કરી છે એ પોતાના દૂધના માવામાંથી તૈયાર કરીને ગાડી બનાવે છે.
એટલે આ જે તમે ઘારી અત્યારે જે બનાવાય છે એમાં જે માવો છે એ તમારા જે 84 ડેરીનું દૂધ છે, હા, એને
એનો તાજો માવો બાળીને બનાવવા, દૂધ બાળીને બનાવવામાં આવે છે.
બીજું આમાં શું શું નાખવામાં આવે છે?
એમાં બદામ પિસ્તા, એલચી, ચારોલી હોય છે સાદી ગાડીમાં, અને ચણાના લોટનો સાંજો હોય છે અને જામ ખંભાળિયાનું ઘી નવા તળીને બનાવવામાં આવે છે ગાડી.
અચ્છા, બીજું મહેશભાઈ, મેં જાણ્યું છે કે દેશ વિદેશમાં પણ 84 ડેરીની ઘારી પ્રખ્યાત છે.
હા સર, એ એટલા માટે કે એ ગાડી અમારી લોંગ ટાઈમ સુધી ટકી રહી છે અને પોતાના જ માવામાંથી, દૂધના માવામાંથી બનાવવામાં આવે છે, એટલે એનો ટેસ્ટ પણ અનેરો હોય છે એમ, એટલે લોકોને વધારે સ્વાદ પ્રિય છે.
સુરતીજનો માટે શું સંદેશો ચંદી પડવા નિમિત્તે?
હા સર, સુરતીજનો તો ખાસ કરીને દરેક તહેવારો ઉજવતા હોય છે, એટલે ચંડી પર્વનો તહેવાર પણ એ લોકો ગાડી ખાઈને ઉજવશે.
ઘારી મેન મહત્વનું છે.
હા, ગાડી એ લોકોને જ્યારે તહેવાર આવે છે એટલે એ લોકો ગાડી ખરીદવા માટે ઉમટી પડે છે.
મિત્રો, 83 વર્ષથી ખાસ કરીને 84 ડેરી ઘારી બનાવે છે, પાછું વાળીને જોયું નથી. ખૂબ જ સુંદર મજાનું અત્યારે અહીંયા સેફ્ટી રાખી અને ઘારી બનાવવાની છે. ખરેખર સુરતના 84 ડેરીની ઘારી તમારે ખાવી જ પડશે. હાલ તેનો ભાવ 740 છે, જે બધા પિસ્તા છે, અને સાદી ઘારી છે 700 રૂપિયા છે. એકવાર તમારે ઘારી ખાવી જોઈએ અને ખાસ કરીને ચંદો પડવો. ગરીબ હોય કે પૈસાદાર હોય, ઘારી તો ચંદી પડવાના દિવસે ખાય જ છે. G 24 ચેનલનું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.